નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લીમાં અષાઢી બીજના પાવન અવસરે કોંગ્રેસ પ્રમુખ અરુણભાઈ પટેલે પદભાર સંભાળ્યો છે. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ અરુણભાઈ પટેલે આજે અષાઢી બીજના પાવન અવસરે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય મોડાસા ખાતે ભગવાન સત્યનારાયણની શાસ્ત્રોક્ત વિધિ સાથે કથાનું આયોજન કર્યા બાદ પદ ગ્રહણ કરી પદભાર સંભાળ્યો છે. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ કાર્યકરોની સભાને સંબોધ્યા બાદ મોડાસા શહેરના નવીન આઇકોનિક બસ સ્પોટ પાસેના ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર પહેરાવી અરવલ્લી જિલ્લાની જનતાની સુખાકારી માટે નિડરતાથી કામ કરવાની શરૂઆત કરી હતી.
રથયાત્રાના પવિત્ર દિવસે કોંગ્રેસ કાર્યાલયની અંદર ભગવાન સત્યનારાયણની પૂજા કરી અને ભગવાનને પ્રાર્થના કરી સૌ કોંગ્રેસના આગેવાનો સાથે આજે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકેનો કાર્યભાર સંભાળ્યો છે. અરવલ્લી જિલ્લાની ખૂબ સારી સુખાકારી થાય અને કોંગ્રેસના સૌ આગેવાનો ખભે ખભો મિલાવી અને લોકોને પ્રજાના જે પ્રશ્નો, શાસકીય જે પક્ષ દ્વારા જે અન્યાય થતો રહે છે એ બાબતે અમે બધા સાથે મળી અને રજૂઆત કરીશું અને ફરીથી આ જિલ્લાના જે ઘણા બધા પ્રશ્નો છે એ જાગૃત કરવા માટે પણ કોંગ્રેસના આગેવાનો અને પ્રજાજનોનો વિશ્વાસ કેળવી ગામે ગામ જઈ અને ચોક્કસપણે દ્રઢપણે વિશ્વાસ સાથે હું કહું છું કે પ્રશ્નો ઉજાગર કરીશું.
Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.